ગોધરામાં સરકારી એમ્બ્યુલન્સના દુરુપયોગનો મામલો, તંત્ર સામે ઉઠ્યા સવાલો. ગોધરા શહેરમાં સરકારી એમ્બ્યુલન્સના દુરુપયોગનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર હાલોલ નગરપાલિકાની એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીઓને હોસ્પિટલ લાવવા લઈ જવાને બદલે સફાઈ કામદારોને લાવવા માટે કરાયો હતો. ગુજરાત સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે ગોધરાના સર્કિટ હાઉસ નજીક વિસ્તારની સફાઈ માટે એડજસ્ટમેન્ટના ભાગરૂપે કાર્ય કરાયું હોવાનું સામે આવ્યું છે. સામાન્ય રીતે જીવન બચાવ માટેની પરિસ્થિતિઓમાં ઉપયોગ થતી એમ્બ્યુલન્સમાં સફાઈ કામદારોને લઈ જવાનું જોઈને અનેક લોકોને આશ્ચર્ય થયું હતું અને તંત્રની કામગીરી અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. આ ઘટનાએ તંત્રની કામગીરીની જવાબદારી પર મોટા પ્રમાણમાં પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે. જ્યારે એમ્બ્યુલન્સ જેવી મહત્વની સેવાને માનવ જીવન માટે અનિવાર્ય ગણવામાં આવે છે, ત્યારે આવી રીતે તેનો દુરુપયોગ થવો અત્યંત નિંદનીય ગણાવી રહ્યો છે. હવે જોવાનું રહેશે કે આ મામલે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે અને જવાબદાર સામે શિસ્તભંગની કાર્યવાહી થતી હોય છે કે નહીં.
એમ્બ્યુલન્સમાં કેમ આવ્યા છો તમે કાકા?
તો સફાઈ કરવા સફાઈ કરવા.
કોણે મોકલ્યા છે?
નગરપાલિકામાં.